નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજપારડી મેન બજારમાં વૃક્ષો ધરાશયી થવાથી લારી ગલ્લા સહિત દુકાનોને મોટા પ્રમાણમાં નુકસાન. સાંસદે મુલાકાત લઈને સર્વે કરવા માટે જણાવ્યું છે. હવામાન વિભાગની આગાહીના પગલે ઝઘડિયા તાલુકાના વિવિધ વિસ્તારોમાં વાવાઝોડાના કારણે મકાનો, દુકાનો તેમજ વાહનોને ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ત્યારે ઝઘડિયા તાલુકાના રાજપારડી મેઇન બજારમાં અનેક વૃક્ષો ધરાશયી થવાને કારણે લારી ગલ્લા સહિત દુકાનોને નુકસાન થયું હોય નાના વેપારીઓને જે નુકસાની વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ રાજપારડી ખાતે આવી સર્વે કરવાની કામગીરી કરવા માટે સૂચન કર્યું છે. અસરગ્રસ્ત લોકોને સાંત્વના પણ પાઠવી છે.
અતિ ભારે વરસાદ ને વાવાઝોડાના કારણે રાજપારડીમાં ખૂબ જૂનો લીમડો હતો, એ ભારે પવનના કારણે એ પડી ગયો અને એ લીમડો પડી જવાથી આસપાસની દુકાનો હતી, લારી ગલ્લા હતા, એ નુકસાન થયું છે. સંપૂર્ણ રીતના ધ્વસ્ત થઈ ગયું છે દુકાનોને, લારી ગલ્લાને. આજે મેં એની મુલાકાત લીધી છે. તલાટીશ્રી, ગામના સરપંચશ્રીના આગેવાનોની હાજરીમાં અમે પંચનામું કરવા માટેની સૂચના આપી છે. તલાટીએ પણ એનો સર્વે કરીને એ તાલુકા જિલ્લામાં રિપોર્ટ કરશે અને આવું જ્યાં પણ ક્યાંક ભારે વરસાદના કારણે ભરૂચ જિલ્લામાં નુકસાની થયો છે એનું પણ અમે સર્વે કરાવવા માટે આજે જિલ્લા વહીવટીતંત્રને આજે ધ્યાન દોરવાનો છું અને જે પણ કોકને જે નુકસાન થયું છે એને સરકાર તરફથી રાહત મળે એ રીતના મારી રજૂઆત રહેશે.